સમયની સરવાણી અને આત્મ-અનુભૂતિનું ફળિયું: 'અતુલ્ય નયન ઑફ જૈનિઝમ'. સમયને પસાર થતાં વાર લાગતી નથી અને એ સમયમાં પોતાની વાર્તા કહેવાની તક દરેકને મળતી નથી. ક્યારેક એવું લાગે છે કે આપણે જે કહાનીઓ ખરેખર જીવીએ છીએ એના કરતાં વધારે તો પુસ્તકોની કહાનીઓ આપણે યાદ રાખીએ છીએ. આ વિચાર મનમાં ઘુમરાતો હતો કે શું મારો પોતાનો જે તટસ્થ વિચાર છે તેને એક જગ્યાએ વિચારીને લખી શકું એવું એક ફળિયું (પ્લેટફોર્મ) હોય તો? આ વિચારમાંથી જ 'અતુલ્ય નયન ઑફ જૈનિઝમ'ના માધ્યમથી આ ફળિયા પર હું મારા વિચારો પ્રસ્તુત કરીશ. આ ફળિયામાં એક વાત જરૂર છે કે મારા વિચારોમાં નાનપણથી જ એક સામાન્ય રસ (Common Interest) ધરાવતા લોકોનો એક સમૂહ હોય, જે અહિંસા થકી હિંસાને અહિંસામાં બદલી શકે. પરંતુ, આખી મારી અત્યાર સુધીની યાત્રા કહો કે જાત્રા કહો, અને આના પછીના કોઈપણ વિચાર જે તટસ્થ હોય તે બધામાં મને જે વિચાર આવશે એ પ્રમાણે, અમે (મેં અને મારા ભાઈએ) આ ફળિયું (પ્લેટફોર્મ) પર ભવિષ્યમાં કોઈ આ વિચારો વાંચીને એક અલગ જ રીતે તીર્થંકરોને જુએ એ આખી કહાની, જેને તમે નિષ્કર્ષ કહો કે સત્ય, કે મારી આત્માના ઉદ્ભવેલા પર્યાયોનો સમૂહ. આ સમયમાં બીજાને કહીને, બીજાને મનાવીને, બીજાનું સાંભળીને સત્ય સુધી પહોંચવું અશક્ય છે. તીર્થંકરો આવીને ગયા, આવશે અને કદાચ આપણામાંથી જ કોઈ આવવાના હોય તો પણ બધી જ શક્યતાઓ, ફાયદાઓ, પોતાના માટેનું કેવળ જ્ઞાન હોય કે ન હોય પણ આ સફર ખરેખર દિલચસ્પ રહેશે. આપણી સમક્ષ આવતા ઘણા બધા કિરદારો આપણને કંઈક ને કંઈક શીખવાડે છે. સુખ હોય કે દુ:ખ હોય બધામાં કોઈનો કોઈ સંદેશો રહેલો છે. મારું સત્ય બીજાને ભલે સંદેહ કરાવે પણ એમને માટે આ રાહ ઘણી જ દિલચસ્પ રહેશે. નાનપણથી જ સમજતો હતો કે કેવળજ્ઞાન એ કોઈ દેશ, ગ્રહ, સમાજ માટે બનેલો શબ્દ કે સ્તંભ નથી. ત્યાંથી જ મારી યાત્રા શરૂ થઈ હતી. વચ્ચે મળેલા ઘણા બધા મહાનુભાવો સાથેની વાતચીતથી લાગ્યું કે જે હું ચિંતવું છું તે કદાચ તેઓ ચિંતવતા હશે, પણ એ વિચારો તો સેકન્ડરી રિસર્ચ તરીકેના જ હતા તે મેં જાણ્યા. તેઓ પોતે પણ પોતાનું સ્વ-મૂલ્ય લગાવવા કદી તૈયાર ન હતા. બીજાનું મૂલ્ય લગાવીને પોતાના વિચારો પ્રદર્શિત કઈ રીતે તીર્થંકરોનું મૂલ્યાંકન હોઈ શકે? પોતાની જાતને બધી જ ખૂણેથી જોઈને આ યાત્રા સફળ થવાની તેવું મને લાગ્યું એટલે હવે હું મારા સફર વિશે કહાની લખીશ. આ સફર મારું પોતાનું મંતવ્ય છે, જેમાં કોઈ બીજું જવાબદાર નથી. તેથી જ અમે અમારી ટીમે જગતની બધી જ સભ્યતાઓ, સંસ્કૃતિઓ જોડે સંવાદ શરૂ કરીને તીર્થંકરોને લગતા પહેલુઓ પર દરેક પહેલુઓ ઉપર એક વિચાર મૂકવાનો પ્રયાસ કરેલ છે.
અમે વિશ્વની બધી જ સંસ્કૃતિઓ જોડે સંવાદ કરીને એમાં ગર્ભિત તીર્થંકરોના સમાવિષ્ટ બધા જ સત્ય જોડે અનુમાનિત એક વિચાર મંચ રજૂ કરીશું. તો તમે પણ આ યાત્રા વાંચો, સાંભળો અને એક નવલકથાના નાયકની જેમ અમારી જોડે જુડો અને જોડાઓ, અને તમને એમાં કયો પર્યાય તમને એ દ્વારા ઉદ્ભવે છે એના વિશે પણ અમારા અભિયાનને લખો. જય જયેન્દ્ર, અતુલ્ય નયન ઑફ જૈનિઝમ.